જુનાગઢમાં આરબીએસકેની ટીમ દ્વારા આરોગ્ય તપાસણી. જુનાગઢ જિલ્લામાં આરબીએસકેની ટીમ દ્વારા શાળા આરોગ્ય તપાસણી અંગે જુનાગઢ જિલ્લા આરબીએસકેની ટીમ દ્વારા શાળા આરોગ્ય તપાસણી અંતર્ગત એક પોઈન્ટ પાસઠ લાખ બાળકોનું આરોગ્ય તપાસવામાં આવ્યું હતું, જેમાં બાળકોમાં ગંભીર બીમારીઓ હોવાનું સામે આવ્યું છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ ખાવડું કાજલબેન સંજય છે. બિલખાના રહેવાસી છીએ અમે. અને મારો છોકરો નાનપણથી પહેલથી જ બોલી નતો શકતો, સાંભળી નતો શકતો. તેથી અમને ઉપાધિ થતી હતી કે આગળ આખી જિંદગીમાં જિંદગી જતા એને શું થશે એમ.
શું થશે?
તો પછી અમને માહિતી મળી કે આંગણવાડી તરફથી કે આગળ આમ ઓપરેશન થઈ શકે છે આ સરકારમાંથી. તો અમે એ સરકારમાં ઓપરેશન કરાવ્યું.
ક્યાં ગયું?
તો રાજકોટ કરાવ્યું અમે ઓપરેશન સરકારીમાં.
રાજકોટ.
તેથી અમને આ આઠ નવ લાખનું ઓપરેશન થાય એ છતાં અમને એ મફતમાં કરી દીધું છે. એથી અમને સહાય મળી છે સારી. સરકાર તરફની શ્રી સરકારને વિનંતી છે અમારી કે
શું લાગે કે આવું બાળકો એને લાભ લેવો જોઈએ યોજનાનો?
લાભ લેવો જોઈએ. પહેલા અમારે કાંઈ આમાં બોલતોય નહોતો ને સાંભળતોય નહોતો. મશીન પછી બોલવાય મળ્યો છે ને સાંભળે છે. સાંભળવાનું તો હોય સો ટકા છે.
અને આરોગ્ય વિભાગ કેવું કામગીરી કરી?
સારું કર્યું એને. કાગરિયા પહોંચાડ્યા તે પછી તો આનું બધું થાય ને, નકર એ કાગરિયા ન પહોંચ્યા હોત તો અમારું કઈ થાય નહીં.
આભાર માનો સરકારનો.
હા, આભાર માનીએ છીએ મોદી સરકારનો.
જી સર, આરોગ્ય શાખા દ્વારા શાળા આરોગ્ય ચકાસણી કરવાથી મેજર બીમારી કેટલી, કેટલા બાળકોનું સ્ક્રીનિંગ કર્યું અને શું એની સારવાર આપવામાં?
જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને રૂરલ વિસ્તારની અંદર આપણી કુલ ઓગણીસ ટીમો કાર્યરત છે, જેમાં બંને ડોક્ટર્સ અને એફએસડબલ્યુ અને ફાર્મસી દ્વારા સારવાર પૂરી પાડવામાં આવે છે. તેમના નિયત પ્લાનિંગ પ્રમાણે તેમને શાળાઓ અને આંગણવાડીની મુલાકાત લેતા હોય છે. આજ દિન સુધી આપણા જો ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ જુનાગઢ જિલ્લાની, તો એક લાખ પાસઠ હજારથી પણ વધુ બાળકોની આપણી આ ટીમ દ્વારા તપાસ બોટમ ટુ ટોપ થઈ ગઈ છે અને એની અંદર ખાસ કરીને આપણે એકસો બાવન જેટલા મોટી બીમારીવાળા બાળકો મળ્યા છે. આ પૈકી આપણે ખાસ કરીને જોઈએ તો બોતેર જેવા બાળકોને આપણે સારવારમાં પૂરી પાડી દીધી છે. રાજ્ય સરકાર દ્વારા જે બહેરા મૂંગા બાળકો છે એવા બાળકોને પણ આઠ લાખથી પણ વધારે મોંઘી સારવાર જે મળે છે, ફ્રી ઓફ સારવાર આપણે આપી રહ્યા છીએ. એમાં આપણે નવ બાળકો એવા શોધ્યા છે અને એમાંથી આપણે બે બાળકોનું ઓપરેશન પણ કર્યું છે અને સાંભળતા પણ કર્યા છે.
સર, કઈ કઈ બીમારીઓ જોવા મળી, કેટલી નંબર વાઇઝ?
ખાસ કરીને આપણે ટોટલ એકસો બાવન જેટલા બાળકો ગંભીર બીમારીઓ મળ્યા છે. એમાં હૃદયની ખાસ કરીને વાત કરીએ તો સત્યાસી જેટલા બાળકો આપણે હૃદયવાળા ખામીવાળા મળ્યા છે. અને આ ખામી પૈકી આપણે ખાસ કરીને વાલની બીમારી હોય અથવા બીજી કોઈ બીમારી હોય તો આપણે એને સારવાર માટે ઇવન મહેતા સુધી પણ આપણે સેવાઓ આપી રહ્યા છીએ. એ પૈકી અત્યારે જો વાત કરીએ તો ચોવીસ બાળકોને આપણે સારવાર પણ પૂરી કરી છે અને બીજા બાળકો નાના હોવાથી એના ઓપરેશન પણ પૂરું કરાવવાની કાર્યવાહી આપણે ટીમ દ્વારા કરી રહ્યા છીએ.
કેન્સરના આઠ બીમારીઓ છે, એટલા કેટલા બાળકો છે બધા?
કેન્સરની બીમારી નાના બાળકોમાં કેન્સર ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે, પરંતુ ચાર જે આટલા એક લાખ પિસ્તાળીસ પાસઠ હજાર જેટલા બાળકો આપણે તપાસે, એમાં ચાર જેટલા બાળકોને આપણે કેન્સરની બીમારી પણ મળી છે અને આપણે કેન્સરની સારવાર એમની અત્યારે હાલ ચાલુમાં કરી.